છો મિત્રો, આજે આપણે બનાવવાના છે સરસ મજાના ટેસ્ટી ગુજરાતી સ્પેશિયલ દમઆલુ. તો એક પેનમાં તેલ લેવાનું છે, એમાં જીરું, લાલ મરચાં, લવિંગ અને લસણ અને આદુની પેસ્ટ નાખી દેવાની છે. પેસ્ટ સંતળાઈ જાય પછી આપણે એમાં કાંદા, ઝીણા સમારેલી ડુંગળીની છીણ એ કરીને નાખવાની છે. ડુંગળી બરાબર બ્રાઉન કલરની સંતળાઈ જાય પછી એમાં ટામેટાની પ્યુરી નાખવાની છે, અથવા તમે ટામેટાં છીણીને પણ નાખી શકો છો. બધું સંતળાઈ જાય પછી એમાં મેં સિંગદાણાનો ભૂકો નાખ્યો છે અને કાજુની પેસ્ટ નાખી છે. પછી એમાં મીઠું, મરચું, હળદર, ધાણા જીરું અને સહેજ ગરમ મસાલો નાખી અને આપણે એને બધાને મસાલાને મિક્સ કરી લેવાનું છે. થોડુંક અંદર પાણી નાખવાનું છે અને થોડીક વાર માટે આપણે એને થવા દેવાનું છે. જ્યાં સુધી તેલ ઉપર ના આવી જાય, છૂટું ના પડે ત્યાં સુધી આપણે એને થવા દેવાનું છે. તમે જોઈ શકો છો કે તેલ હવે આપણું ઉપર આવી ગયું છે. બટાકા મેં બજારમાંથી ઝીણા ઝીણા લાવી હતી, તેને આપણે બાફી નાખ્યા હતા, એમાં થોડા કાણા પાડી નાખ્યા હતા અને પછી આપણે એને આવી રીતે સેલો ફ્રાય એટલે કે તળી લેવાના છે. થોડા અધકચરા મેં રાખ્યા હતા. પછી આપણે જે ગ્રેવી બનાવી હતી તેની અંદર આપણે એડ કરી દેવાના છે. તો સરસ મજાના એકદમ ટેસ્ટી ગુજરાતી દમઆલુનું શાક તૈયાર છે. Please like and subscribe.